પંચમહાલ, ગોધરા, દાહોદમાં રાજપૂત સમાજનો વિરોધ યથાવત. ગોધરા રાજપૂત સમાજ ભવન ખાતે રાજપૂત આગેવાનોએ બેઠક યોજી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ મુદ્દે ચર્ચા કરી. બેઠકમાં રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી માંગણી મુદ્દે કરાશે રજૂઆત. રૂપાલા વિરોધમાં ઠેર ઠેર આંદોલન થઈ રહ્યા છે, ત્યારે દ્વારકામાં પણ રાજપૂત સમાજે એકઠા થઈ આવેદનપત્ર આપ્યું હતું. દ્વારકા પ્રાંત કચેરી આવેદનપત્ર આપી રાજપૂત સમાજે વિરોધ નોંધાવ્યો. રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. તો રાજકોટના ઉમેદવાર રૂપાલા વિરોધ વચ્ચે હવે પોસ્ટર વોર શરૂ થઈ ગયું છે. કોઈ વિરોધમાં તો કોઈ સમર્થનમાં પોસ્ટર્સ લગાવી રહ્યા છે.
રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિયોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે આ મુદ્દે પોસ્ટર વોર શરૂ થઈ ગયું છે. પાટીદારો રૂપાલાના સમર્થનમાં આવ્યા છે તો ક્ષત્રિયોએ વિરોધમાં પોસ્ટર લગાવ્યા છે. રૂપાલાના સમર્થનમાં લાગેલા આ પોસ્ટરના દ્રશ્યો છે રાજકોટના. રાજકોટના વિવિધ વિસ્તારમાં રૂપાલાના સમર્થનમાં પોસ્ટર લગાવવામાં આવ્યા. પોસ્ટરોમાં લખાણ છે કે રાજકોટ છે મક્કમ, રૂપાલા સાથે અડીખમ. ખાસ કરીને ક્ષત્રિય સમાજની રેલીનું આયોજન છે અને તેના માર્ગ પર આ પોસ્ટર લાગ્યા છે. રૂપાલા નહીં બદલાય તેવા સંકેત અપાતા હોર્ડિંગ્સ લાગ્યા છે. શહેરના બહુમાળી ચોક પર રૂપાલાના સમર્થનમાં વિશાળ હોર્ડિંગ્સ લાગ્યા છે. રાજકોટ શહેરના રેસકોર્સ રિંગ રોડ પર આ હોર્ડિંગ્સ લગાડવામાં આવ્યા. આ તરફ સુરેન્દ્રનગરના લીંબડીમાં પણ પરશોત્તમ રૂપાલાના વિરોધમાં બેનર લગાવવામાં આવ્યા. રૂપાલા હટાવો સ્વમાન બચાવો તેમજ બોયકોટ રૂપાલાના લખાણ સાથેના બેનરો ગ્રીન ચોક, bus stand road, main બજાર સહિતના વિસ્તારોમાં લગાવાયા. રૂપાલાએ માફી માંગવા છતાં ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે.
આ બાજુ સાબરકાંઠામાં ભાજપે જાહેર કરેલા ઉમેદવાર શોભના બારૈયાને લઈને વિરોધનો વંટોળ જોવા મળ્યો.
સાબરકાંઠા જિલ્લામાં ઉમેદવાર શોભના બારૈયાને લઈને ભાજપ કાર્યકર્તાઓમાં રોષ યથાવત છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભાજપ કાર્યાલય પહોંચ્યા અને ઉમેદવાર બદલવાની માંગ સાથે નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો. ઉમેદવાર બદલવાની માંગ સાથે સાબરકાંઠા અરવલ્લીના કાર્યકર્તાઓએ ભારે હોબાળો મચાવ્યો. શોભના તેરી ખેર નહીંના નારા લગાવ્યા. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ કાર્યાલયે પહોંચતા મામલો તંગ બની ગયો હતો. આ બાજુ સાબરકાંઠામાં એમએલએના નિવેદન સામે નારાજગી જોવા મળી. સાબરકાંઠા ભાજપ કાર્યાલય પર પહોંચ્યા કાર્યકરો. હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા વિરુદ્ધ કાર્યકરો આપશે આવેદનપત્ર. ભાજપના સિનિયર કાર્યકર અને જિલ્લા પંચાયત મહિલા સદસ્યને ધારાસભ્યે અપમાનિત કર્યા હોવાના આક્ષેપ. જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને આપશે આવેદનપત્ર.
ક્ષત્રિય સમાજના વિરોધના વંટોળ વચ્ચે પુરુષોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભરવાની કરી જાહેરાત. રાજ્યભરમાં ક્ષત્રિયો પરશોત્તમ રૂપાલાના વિરોધમાં રોડ પર ઉતરી આવ્યા છે, ત્યારે રાજકોટમાં ઉમેદવાર રૂપાલાના સમર્થનમાં પાટીદારો આવ્યા છે. રાજકોટમાં રૂપાલાનો સન્માન કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. ભાજપના નેતા અમરીશ ડેરે રૂપાલાનું પાઘડી પહેરાવી સ્વાગત કર્યું હતું. રૂપાલાને બહુમતી જીતાડવા માટે હાંકલ કરી હતી. કિસાન ગૌશાળા ખાતે યોજાયેલ સ્નેહ સંવાદ કાર્યક્રમમાં ખીલ્યા રૂપાલા, જે દરમિયાન પરશોત્તમ રૂપાલાએ કહ્યું કે એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ જાહેર કરીશ. અમરેલી સહિતના લોકોને વિનંતી કરી કે ફોર્મ ભરતા સમયે તમારે બધાએ પાઘડી બંધ આવવાનું છે, તો અમરીશ ડેરના પણ વખાણ કર્યા. જો રાજકોટ બેઠકથી કોંગ્રેસના પરેશ ધાનાણી લડશે તો ખરાબ રીતે હારશે, આ આગાહી પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કરી.
રાજકોટમાં ક્ષત્રિય સમાજના વિરોધને અવગણીને ભાજપના ઉમેદવાર parshottam rupala પ્રચારમાં લાગી ગયા છે અને વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે. ત્યારે આજે મધ્યસ્થ કાર્યાલય ખાતે ભાજપના સ્થાપના દિવસની ઉજવણીમાં પણ તેઓ હાજર રહ્યા. આ તકે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ ઉપસ્થિત રહ્યા. આ તકે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વાતચીત કરતા કહ્યું કે પુરુષોત્તમ રૂપાલાએ બે વખત માફી માંગી લીધી છે. ક્ષત્રિય સમાજ હંમેશા ક્ષમા આપનારો સમાજ રહ્યો છે. ચોક્કસ વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાને માફી આપી દેશે. તો પરેશ ધાનાણી રાજકોટથી લડશે તેવી ચાલી રહેલી અટકળો મામલે રૂપાણીએ ભવિષ્યવાણી કરતા કહ્યું કે પરેશ ધાનાણીને લાભ લેવો હોય તો તે પણ ભલે લાભ લઈ લે, પરંતુ શબ્દો યાદ રાખજો, પરેશ ધાનાણી ખરાબ રીતે હારશે.
રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક ક્ષમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં. હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે, એમાં કોઈ શંકા જ નથી.
દ્વારકામાં પાટીલે કર્યું ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયાને જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી દ્વારકેશ કમલમનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ, સાંસદ પૂનમબેન માડમ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, પ્રદેશ મહામંત્રી રત્નાકરજી, રજની પટેલ, કુંવરજીભાઈ બાવળિયા, આરસી ફળદુ, હકુભા જાડેજા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપરાંત આગેવાનો, નગરજનો જોડાયા હતા. જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી દ્વારકેશ કમલમને સીઆર પાટીલે ખુલ્લું મૂક્યું, લોકાર્પણ વિધિ કરી અને ત્યારબાદ ઉપરના માળે કાર્યાલયનું નિરીક્ષણ કરવા ગયા હતા. આ પ્રસંગે પાટીલે કાર્યકર્તાઓ અને જનતાને અનુરોધ કર્યો કે ઉમેદવાર જોઈને નહીં પણ નરેન્દ્ર મોદીને જોઈને મત આપવા. આજે 543 સીટ પર જો કોઈ લડે છે તો તે મોદી લડે છે. આ કાર્યાલયમાં ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમા મુકાઈ છે.
ગુજરાત ભાજપના ઉમેદવારોએ જોરશોરથી કર્યો પ્રચાર.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે મુખ્યમંત્રીએ ગાંધીનગર ખાતે ઉજવણી કરી. કુંડાસણ ખાતે પંડિત દીનદયાલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મહેસાણામાં પણ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરાઈ, જેમાં મહેસાણા લોકસભામાં આવતા વિવિધ વિસ્તારોમાં બાઇક રેલી યોજાઈ હતી. પાર્ટીના તમામ કાર્યકરો તથા આગેવાનો આ રેલીમાં જોડાયા હતા અને તમામમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રેલીમાં તમામ કાર્યકરો ડીજેના તાલે ઝૂમ્યા હતા. ખેડા લોકસભા ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે નડિયાદથી પ્રચારના શ્રી ગણેશ કર્યા. દેવુસિંહ ચૌહાણના પત્નીએ તિલક લગાવી પ્રચારના શ્રી ગણેશ કરાવ્યા હતા. આ સાથે ભાજપના સ્થાપના દિવસે દેવુસિંહ ચૌહાણે પોતાના નિવાસસ્થાને ધ્વજ ફરકાવી સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. આણંદમાં ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે પોતાના ઘરે વોર્ડના કાર્યકરો સાથે ભાજપનો ધ્વજ લગાવ્યો હતો. મિતેશ પટેલે અહીંના વડીલોને મળી આશીર્વાદ મેળવ્યા હતા. વાંસદા લોકસભા વિસ્તારના ભાજપના ઉમેદવાર ધવલ પટેલે પ્રચારના શ્રી ગણેશ કર્યા. 1000 કાર્યકરોને સાથે રાખી બાઇક રેલી યોજી જનસંપર્ક અભિયાનની શરૂઆત કરી. 1000થી વધુ બાઇક લઈ ગામડે ગામડે જઈ મોદી પરિવારના લોકોનો જનસંપર્ક કર્યો હતો.
વડોદરાના કરજણમાં ભાજપનું કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું, જેમાં ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવા ઉપસ્થિત રહ્યા. કાર્યકરોને સંબોધન દરમિયાન મનસુખ વસાવાએ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર પર આકરા પ્રહાર કર્યા.
પંચમહાલમાં ભાજપે જોરશોરથી શરૂ કર્યો પ્રચાર. ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ કોંગ્રેસ પર વરસ્યા.
પંચમહાલ લોકસભા બેઠક પર રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવે જિલ્લામાં જનસંપર્ક અભિયાન શરૂ કર્યું છે, જેના ભાગરૂપે શહેરાના તાડવા ખાતે બળિયાદેવના મંદિરે દર્શન કર્યા અને બાદમાં સભા સંબોધી હતી, જેમાં તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. વધુમાં વધુ વોટિંગ કરી ભાજપને જંગી લીડથી જીતાડવા રાજપાલસિંહે અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર સહિત પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે અગ્રણી કાર્યકર્તાઓએ ભાજપ દ્વારા શહેરા વિસ્તારમાં ખેડૂતો માટે 50 વર્ષ જૂની સિંચાઈની અગવડતા દૂર કરી તળાવ લિંકિંગ યોજના સરકારે મંજૂર કરી હોવાનો આભાર માન્યો.
ભાજપ દ્વારા પૂરજોશમાં પ્રચાર શરૂ થઈ ગયો છે, ત્યારે બૂથ સંમેલનમાં પાટીલે ભાજપના કાર્યકર્તાઓને મનદુખ, અણગમા બધું ભૂલી જવા ટકોર કરી.
સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર ભાજપાના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. આ અંતર્ગત શહેર શહેર ભાજપનું બૂથ સંમેલન મળ્યું. પાટણમાં ભાજપનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના પ્રચાર અર્થે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ પાટણ પહોંચ્યા હતા. સીઆર પાટીલના સ્વાગતમાં બાઇક રેલીનું આયોજન કરાયું. કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ પાટીલે તમામ ગમા અણગમા દૂર કરી ભાજપના ઉમેદવારને વોટ કરવા અપીલ કરી હતી. તો બનાસકાંઠાના ડીસામાં ભાજપના ઉમેદવારના પ્રચાર દરમિયાન પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના નિવેદન પર કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પ્રતિક્રિયા આપી. પાટીલે કહ્યું કે આ વખતે પણ 26માંથી 26 બેઠકો 5 લાખ મતની લીડથી જીતવાની છે. કોઈનું નામ લીધા વગર તેમણે કાર્યકર્તાઓને કહ્યું કે તાકાત લગાડો, નડે છે તેમની ડિપોઝિટ જપ્ત કરી લો. તો પાટીલના નિવેદન પર ગેનીબેને કહ્યું કે મારી ડિપોઝિટ બનાસકાંઠાના 18 આલમ અને મતદારો ભરવાના છે. આ બાજુ અમદાવાદના રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર પર ભારતીય જનતા પાર્ટીનું બૂથ પ્રમુખ સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, અમદાવાદના ધારાસભ્યો અને સાંસદો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સીઆર પાટીલ કાર્યકર્તાઓને સંબોધન કરતા ભાવુક થયા હતા. તો પ્રદેશ પ્રમુખ પાટીલે બનાસકાંઠાના ડીસામાં આયોજિત ભાજપના બૂથ પ્રમુખ સંમેલનમાં ભાગ લીધો. પાટીલે કાર્યકર્તાઓને બૂથ લેવલે પ્રચાર કરવાનું સૂચન કર્યું. સાથે જ 5 લાખની લીડથી જીતવાનો જે લક્ષ્ય ભાજપે રાખ્યો છે તેને હાંસલ કરવા તનતોડ મહેનત કરવા આહવાન કર્યું. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના પ્રચારનો મોરચો સંભાળ્યો છે. મુખ્યમંત્રીએ સાબરમતી વિસ્તારની વિવિધ સોસાયટીની મિટિંગમાં હાજરી આપી. મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રી મોદીએ આપેલી ગેરંટીની વાત કરી હતી.
આઈસ ગોળા અને આઈસ્ક્રીમ ખાતા પહેલા ચેતી જજો. સુરત આરોગ્ય વિભાગની ટીમે ચોંકાવનારો ખુલાસો કર્યો છે.
ગરમીમાં ઠંડા ઠંડા કુલ રહેવા લોકો રાત્રે આઈસ ગોલા કે આઈસ્ક્રીમનો મારો ચલાવે છે. ક્યાંક આ ગોલા તમને બીમાર ન પાડી દે.
સુરતમાં આઈસ ડીશની પ્રસિદ્ધ 16 સંસ્થાઓમાંથી 3 સંસ્થાઓના નમૂના ફેલ થયા. 23 જેટલા સિરપ અને ક્રીમના નમૂના પૈકી 3 સંસ્થાના નમૂના ફેલ થયા. 2 દિવસ પહેલા મનપા તરફથી આ નમૂના લેવામાં આવ્યા. લેબ તપાસમાં ક્રીમમાં મિલ્ક ફેટ નિયમો કરતાં ઓછું નોંધાયું, જ્યારે એક સંસ્થાની ઓરેન્જ સિરપમાં ટોટલ સોલ્યુબલ સોલાઇડની માત્રા પણ ઓછી નોંધાઈ. કેટલાક વિક્રેતાઓ દ્વારા આઈસ ડીશમાં ક્રીમ અને સિરપ સહિત ડ્રાયફ્રૂટનો જથ્થો હલકી ગુણવત્તાનો ઉપયોગ કરતા હોવાની ફરિયાદ પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગને મળી હતી. જે ફરિયાદના આધારે સુરત આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમ દ્વારા શહેરના વરાછા, સિંગણપોર, કતારગામ, સરથાણા, ઘોડદોડ રોડ સહિતના વિસ્તારોમાં આવેલ 16 જેટલી આઈસ ડીશ વિક્રેતાઓના ત્યાં દરોડા પાડી તપાસ કરવામાં આવી. આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા અખાદ્ય 22 લીટર સિરપ અને ક્રીમનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો.
વડોદરામાં આઈસ્ક્રીમ, ઠંડા પાણીના પીણાના જે વિક્રેતાઓ છે પર ફૂડ વિભાગના દરોડા છે. આરોગ્ય વિભાગની ખોરાક શાખાએ આઈસ્ક્રીમની દુકાન તથા ઠંડા પીણાની લારીઓ પર ચેકિંગની કાર્યવાહી હાથ ધરી હતી. ખોરાક શાખાએ સેમ્પલનો સ્થળ પર જ રિપોર્ટ આપ્યો હતો. ઉનાળામાં ગરમી વધતા લોકો આઈસ્ક્રીમ, ઠંડા પીણા તેમજ જ્યુસનું સેવન કરતા હોવાથી આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું હતું. ફૂડ વિભાગે મોબાઈલ ટેસ્ટિંગ વાન સાથે રાખીને સેમ્પલ લીધા હતા, જેમાં લીધેલા સેમ્પલમાં ગુણવત્તાની ચેકિંગ હાથ ધરતા તેમાં કોઈ પણ પ્રકારની ક્ષતિ જણાઈ ન હતી. વડોદરાના લાલબાગના સ્વિમિંગ પુલમાં તરતા પહેલા 100 વાર વિચારજો, પુલમાં પથરાઈ ગઈ છે લીલની જાજમ.
વડોદરા મહાનગરપાલિકાની બેદરકારી લોકોને ભારે પડી રહી છે. ઉનાળામાં લોકો સ્વિમિંગ જેવી અનેક પ્રવૃત્તિઓ કરતા હોય છે, પરંતુ વડોદરાવાસીઓ પૈસા ભર્યા છતાં સ્વિમિંગ કરી શકતા નથી, કારણ કે સ્વિમિંગ પુલની દુર્દશા જોઈ લોકો પાણીમાં પડતા પહેલા 100 વાર વિચાર કરે છે. જી હા, વડોદરાના લાલબાગ સ્વિમિંગ પુલની દુર્દશાથી તરવૈયાઓ અકળાયા છે. પાલિકાએ તકેદારી ન રાખતા સ્વિમિંગ પુલમાં લીલની જાજમ પથરાઈ ગઈ છે. ગંદા પાણીમાં સ્વિમિંગ માટેની વાર્ષિક ફી 4500 રૂપિયા ભર્યા હોવા છતાં તરવૈયાઓ સ્વિમિંગ નથી કરી શકતા. લાલબાગ સ્વિમિંગ પુલના 400 સભ્યોને પૈસા માથે પડ્યા છે. પુલમાં દિવસે ને દિવસે પાણીનું સ્તર ઓછું થઈ રહ્યું છે, જ્યારે ગંદકી વધી ગઈ છે. ગંદકીનું પ્રમાણ વધવાથી તરવૈયાઓને ચામડીના રોગ થવાની ફરિયાદો ઉઠી છે. સ્વિમરોએ પાલિકા પર આરોપ મૂક્યા કે નાગરિકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, છતાં પુલની સાફ સફાઈ હાથ ધરાતી નથી.
સુરત.